મારી યુટ્યુબ ચેનલ MB Dholakia એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ છ ગુજરાતી પલાસ એકમ નંબર બે સૌંદર્યની સરવાણી. પ્રવૃત્તિ એક પોઈન્ટ એકની અંદર દુહા આપવામાં આવેલા છે. તમે ઘણી વખત એ સાંભળ્યા પણ હશે. પિંગળસિંહભાઈ ગઢવીએ એ સરસ મજાનો દોહો છે અહીંયા આપેલો છે, લખેલો છે. તો કઈ રીતે ગવાઈએ? ચાલો ગાઈએ. અષાઢ ઉચારમ મેઘ મલ્હારમ બની બહારમ જલધારમ દાદુડકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ નાલહી સંભારમ પ્યારો યપારમ નંદ કુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી ધીરે ધીરે ગોકુળ આવો ગિરધારી. આસો મહિનારી આસ વધારી ધન દસરારી દસરારી નવનિધિ નિહારી ચડી અટારી વાટ સંભારી મથુરારી વૃષભાનુ દુલારી કહત પુકારી બિનવીએ બારી બારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી ધીરે ધીરે ગોકુળ આવો ગિરધારી. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર એક પોઈન્ટ બે જે આપવામાં આવેલું છે ત્યાં વર્ષા ઋતુનું સરસ મજાનું વર્ણન કરેલું છે, એ વાંચવાનું છે અને નીચે આપેલા પ્રશ્નના જવાબ છે એ આપવાના છે. ત્યારબાદ છે એ પ્રવૃત્તિ બે પોઈન્ટ એક પરોણા પર્જન્યના. આ પણ એ શિક્ષક જે છે એ નિબંધ વાંચશે અને તમારે સાંભળવાનો છે. ત્યારબાદ એ શિક્ષક પ્રશ્નો પૂછે એમના જવાબો એ આપવાના છે. એટલે આ પ્રવૃત્તિ પણ એ રીતે કરવાની છે. અહીંયા નીચે સરસ મજાની વાતચીત આપી છે, એ વાતચીત કરીને એ જવાબો લખવાના છે. ત્યારબાદ પ્રવૃત્તિ બે પોઈન્ટ બે અહીંયા અલગ અલગ ત્રણ ભાગ જે છે એ આપણને આપવામાં આવેલા છે. અહીંયા ત્રણ જૂથ બનાવી દેવાના છે અને જે ઉપરની વાત વાર્તા જે છે એમાં અત્યારે ચોમાસું ત્યાંથી શરૂ કરીને પથ્થરની ગોળીઓ છે ત્યાં સુધીના જે ફકરાની અંદર અલગ અલગ શબ્દો અહીંયા આપેલા છે, એ શબ્દની આગળનો અને પાછળનો શબ્દ અહીંયા લખવાનો છે. ત્યારબાદ ભાગ બેની અંદર કોઈ ઠેકાણે પાણી ત્યાંથી શરૂ કરીને જીવી ચાલ્યા ગયા ત્યાં સુધી એ ફકરાની અંદર અહીંયા જે શબ્દો આપેલા છે, ભેખડ, પીળા, તો એમની આસપાસના શબ્દો અહીંયા લખવાના છે. એ જ રીતે ભાગ નંબર ત્રણ, વરસાદ વરસ્યો ને ત્યાંથી શરૂ કરીને ખેલવા નીકળો, એટલે કે એ ફકરાના અંત સુધી અહીંયા જે એક એક શબ્દ આપેલો છે એની આગળ પાછળ એ શબ્દ લખવાના છે. તો કયો ભાગ જે છે, કયું ગ્રુપ જે છે એ સૌથી પહેલા કાર્ય કરે છે એ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આ પ્રવૃત્તિ પૂરી કરવાની છે, જે આ પ્રમાણે થશે. અંગે લીલી સાડી, સહજની આગળનો શબ્દ છે એ ચોમાસું છે અને પાછળ સૌંદર્ય, એટલે કે ચોમાસાનું સહજ સૌંદર્ય. નીતરિયા કાચ જેવા પાણીમાંથી, માછલા ચોખ્ખે ચોખ્ખા દેખાય, રેતીની ઊંચી નીચી પથારીઓ, રંગબેરંગી પથ્થરની ગોળીઓ. ભાગ બેની અંદર થશે નદીની ભેખડ પાસેથી, બાવળે પીળા ફૂલો, ભોંયમાં પેસીને સૂતા, નાનું નાજુક રૂપ, ઉડીને બત્તી સાથે અથડાય, બત્તી ફરતી ચાદર, થોડું જીવવા આવેલા. ભાગ ત્રણની અંદર છે રંગબેરંગી પાંખે ઉડવા, ફૂલોમાંથી રસ ચૂંચતું પક્ષી, આકાશે ઇન્દ્રધનુષ ખેંચાયું, ખરેખરી ચમત્કૃતિ છે, અનેક અખતરાઓને અનુભવો, નિશાળના બારણા ખુલ્લા. તો આ રીતે આ પ્રવૃત્તિ પૂરી કરવાની છે. ત્યારબાદ આવે છે પ્રવૃત્તિ બે પોઈન્ટ ત્રણ. એ નિબંધ જે છે એ વાંચવાનો છે અને સમજ ન પડે તો એવા શબ્દો કે શબ્દ સમૂહ એ શિક્ષકને પૂછવાના છે અને એ જાણવાનું છે. પ્રવૃત્તિ બે પોઈન્ટ ચાર, અહીંયા આપણને અલગ અલગ શબ્દો જે છે એ આપેલા છે, એમનું વિભાજન કરવાનું છે. ચોમાસાને લગતા શબ્દો, ચોમાસું જીવો, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા, નદીને લગતા, પક્ષીઓને લગતા અને ક્રિયાની વિશેષતા.
તો આ બધા શબ્દો ઉપરનો જે ચોરસ આપ્યું છે તેની અંદર છે, એમને આપણે વિભાજન કરવાનું છે. તો તેમાંથી ચોમાસાને લગતા શબ્દો જે છે એ લીલું, કાન ખજૂરા, મેઘ, ઇન્દ્રધનુષ, મેઘધનુષ, વહેવું એવા જે શબ્દો છે એ ચોમાસાને લગતા શબ્દો છે. બે નંબર, ચોમાસું જીવો, દેડકો, ઝાંઝરું, વીંછી, પાંખાળા મકોડા, ભરવાડો. આ ભરવાડો એટલે એક પ્રકારની ઈયળની વાત અહીંયા કરવામાં આવેલી છે. ત્રણ નંબર, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવવા. તો મધ ચૂસવું, ઝીણું, ધોળું, કાળું, આજુબાજુ, આ જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દો છે. ચાર નંબર છે નદીને લગતા શબ્દો. જળ, રેતી, પૂર, કાંકરા, માછલા, તળિયું, વહેતું, છીપલા, આ બધા નદીને લગતા શબ્દો આપેલા છે. પાંચ નંબર છે પક્ષીઓને લગતા શબ્દો. શક્કરખોરો, મોર, તપખીરિયું, પીંછા, કનગડો. છ નંબર, ક્રિયાની વિશેષતા. વારંવાર, ગર્જના, તીણું, આમ તેમ, સહજ, સરસર, નાથું, નાચવું, આ જે શબ્દો જે છે એ આ પ્રમાણે વિભાજન થશે. અમુક શબ્દો જે છે એ તમે તમારી જાતે કરજો. પ્રવૃત્તિ બે પોઈન્ટ પાંચ. અહીંયા શબ્દ આપેલો છે, એને લગતા શબ્દો બાજુમાં ત્રણ આપેલા છે. એમાંથી એક શબ્દ છે એ સાચો છે, બીજા બે શબ્દો છે એ લાગુ પડતા નથી. સૌપ્રથમ તમારે ધારણા કરવાની છે કે કયો શબ્દ સાચો હશે, ત્યારબાદ એ શબ્દનો સાચો અર્થ એ ગોતવાનો છે અને જો એ સાચું હોય તમારું તો જે ચોરસ કર્યું છે એની બાજુમાં ખરાની નિશાની કરવાની અને જો તમારું ખોટું પડે ધારેલું તો એની ઉપર ચોકડી કરવાની છે અને સાચો શબ્દ હોય એને ચોરસ કરવાનું છે. તો પહેલો શબ્દ છે વેગ. વેગનો અર્થ થાય ઝડપ, એ શબ્દ સાચો છે. પાર વગરની એટલે ગણી ગણાય નહીં તેટલી. નાજુક એટલે કોમળ. હર્ષ એટલે આનંદ. સૌંદર્ય એટલે સુંદરતા. પ્રવૃત્તિ બે પોઈન્ટ છ.
અહીંયા એક શબ્દ આપેલો છે, એમના સમાનાર્થી શબ્દો પણ આપેલા છે. એ શબ્દનો ઉપયોગ થયો હોય સાચી રીતે એવું વાક્ય કે એક કે એક કરતાં વધારે વાક્યો જે છે એ આપણે શોધવાના છે અને જેમાં એ શબ્દનો ઉપયોગ થયો હોય એ વાક્યની આગળ ખરાની નિશાની કરવાની છે. તો પેલું છે તરવરિયા એટલે સંચળ, ચપળ, અધીરા. તો આ શબ્દનો સાચી રીતે ઉપયોગ થયો હોય એવું વાક્ય છે એ વચ્ચેનું વાક્ય છે કે નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. બાકીના જે વાક્યો છે એમાં તરવરિયા શબ્દનો ઉપયોગ થયો છે પણ એ ખોટી રીતે ઉપયોગ થયેલો છે. બે, વેગ એટલે ઝડપ. તો અહીંયા ત્રણે ત્રણ વાક્યો જે છે એમની અંદર જે વેગ શબ્દનો ઉપયોગ થયો છે એ સાચી રીતે થયો છે કે જેનો અર્થ છે એ ઝડપ થતી હોય એવી રીતે એ વાક્યનો વાક્યની અંદર શબ્દનો ઉપયોગ થયેલો છે. ત્રણ નંબર છે નાજુક એટલે કોમળ, મૃદુ. એમાં વાક્યની અંદર પેલો વિકલ્પ ને બીજો વિકલ્પ જે છે એ સાચા છે, એમાં એ નાજુક શબ્દનો સાચી રીતે ઉપયોગ થયેલો જણાય છે. ચોથું હર્ષ એટલે આનંદ. એનો પ્રથમ વિકલ્પ અને બીજો વિકલ્પની અંદર એ સાચી રીતે આનંદ શબ્દનો કે હર્ષ શબ્દનો ઉપયોગ થયેલો છે. પાંચ, સૌંદર્ય એટલે સુંદરતા, મનોહરતા. પહેલો વિકલ્પ અને છેલ્લો વિકલ્પ એમાં સૌંદર્ય શબ્દનો સાચી રીતે ઉપયોગ છે. વચ્ચેના વાક્યની અંદર એ સૌંદર્ય શબ્દનો ઉપયોગ સાચી રીતે થયેલો જણાતો નથી. ત્યારબાદ આવશે પ્રવૃત્તિ નંબર બે પોઈન્ટ સાત. ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો અહીંયા વાક્યો આપેલા છે, એને લગતું જ એક વાક્ય ત્રણ વિકલ્પ એબીસી છે એમાંથી ગોતવાનું છે. પેલું છે ઝાડ આખો દિવસ હલે છે. તો એના માટેનો સાચો વિકલ્પ છે કે વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. આ તમે વાર્તા વાંચશો એટલે ખ્યાલ આવશે. બે, ધરતીએ લીલી સાડી ધારણ કરી છે, બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. વિકલ્પ બી એ સાચો છે. ત્રણ નંબર, નદીના પાણી ફૂલોને નચાવે છે. બી વિકલ્પ, ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ પણ ઉછળે છે. ચાર, મરેલા મકોડાનો પથારો. બી વિકલ્પ, મરેલા મંકોડા જમીન પર એવી રીતે પથરાયા હોય જાણે કે કાળી પથારી પાથરી હોય.
પ્રવૃત્તિ નંબર બે પોઈન્ટ આઠ. અહીંયા બે ભાગ છે, એમાં વાક્યો આપેલા છે, જોયું અને લખ્યું. તો અહીંયા જોયું હોય એના આધારે જે લખ્યું જે છે એ એને મેચ કરવાનું છે. અહીંયા અમાં આપ્યું છે કે વરસાદ વરસે છે, તો એની સામે લખ્યું એમાંથી ઘ નંબરનું જે વાક્ય છે કે મેઘના જળ પૃથ્વી ઉપર ઉતરે છે, એ સાચું બને. એ રીતે આપણે પણ બીજા વાક્યો જે છે એ જોડવાના છે. આ વરસાદને કારણે ધરતી પર જાત જાતના ઝીણા જીવો આવી ગયા છે. તો એમને લખેલું જે છે એ ચ છે કે અનેક પ્રકારના ઝીણા જીવડાઓએ નવજીવન ધારણ કરી આમ તેમ વિચરવા માંડ્યું છે. ઈ પથ્થર વચ્ચે આવે ત્યારે પાણી તેની આસપાસથી વહે છે. એમાં ખ વિકલ્પ, પથરાની બંને બાજુએ પાણી જુદા થઈને વહે છે એવું લખવામાં આવ્યું છે. ઈ માછલા પાણીના પ્રવાહની તેમજ તેની વિરુદ્ધ એમ બંને દિશામાં તરે છે. છ વિકલ્પ સામેના વિભાગમાંથી. નદીના વહેતા પાણીમાં નાના નાના માછલા ઘડીક પાણીની સામે ચાલે છે, ઘડીક પાણી સાથે ચાલે છે. ઉ પાણી ઉતરી ગયા પછી કિનારાની રેતી પાણીની લહેરોની જેમ ઊંચી નીચી ગોઠવાય છે. એના વિશે લખેલું છે કે જ્યાંથી પાણી સુકાઈ ગયું છે ત્યાં ઝીણી જાડી રેતીની ઊંચી નીચી પથારીઓ છે. ઉ જો આખી રાત લાઇટ ચાલુ રાખીએ તો સવારે ત્યાં મરેલા પાંખાળા મકોડાનો ઢગલો હોય. એમના માટેનું લખેલું જે છે એ ગ રાત આખી બત્તી રાખો એટલે સવાર પડે ત્યાં મરેલા મકોડાનો પથારો. એ વરસાદને કારણે પાણીના રેલા જતા હોય તેના પર પુલ બનાવવાની રમત રમો. એમાં ડ્ય કે વરસાદની નદીઓ પર પુલ બાંધો. તો આ પ્રકારે જોડકા જોડવાના છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર બે પોઈન્ટ નવ છે. એ વાર્તા વાંચીને અહીંયા પ્રશ્નના જવાબ છે એ તમારે લખવાના છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર બે પોઈન્ટ દસ, નિબંધ વાંચ્યા પછી તમારા મનની ઉપર જે દ્રશ્ય ઊભું થાય છે એવું અદ્ભુત દ્રશ્ય અહીંયા દોરીને એમાં રંગ પૂરવાના છે.
ત્યારબાદ પ્રવૃત્તિ નંબર બે પોઈન્ટ અગિયાર. અહીંયા વાક્ય આપેલા છે અને એમને લગતા જે શબ્દો જે છે એ આપેલા છે અલગ અલગ. સંવેદના જે હોય, આંખ, કાન, નાક, જીભ ને ત્વચા, એમને સ્પર્શતા શબ્દો જે છે એનો ઉપયોગ કરીને એ વાક્ય લાંબામાં લાંબુ બને એ રીતે બનાવવાનું છે. તો ચાલો જોઈએ એ વાક્ય કઈ રીતે બનશે. અહીંયા ઉદાહરણ તરીકે આપણને એક વાક્ય આપેલું છે. પેલું જે છે કે ચમકતી લીસી તેના શરીરની ગંધ સાથે માછલી ઠંડા અને કાચ જેવા પાણીમાં સરસર સરકે છે. બીજું વાક્ય બનશે કે આકાશે ભેજ ભરેલા ઘનઘોર વાદળા ગડગડાટ કરતા ચડી આવે છે. ત્રીજું વાક્ય, મેઘના અમૃત જેવા જળ આકાશેથી ટપ ટપ પૃથ્વી ઉપર ઉતરે છે. ચાર, બાવળની ગંધવાળા ઝીણા પીળા ફૂલો નદીના મીઠા પાણીમાં ટપ ટપ પડે છે. પાંચ નંબર, પાંખાળા મકોડા સટ સટ ગરમ બત્તી સાથે અથડાય અને બળવાની ગંધ આવે છે. છ, ધરતી માતાએ રેશમ જેવી લીલી સુગંધી સાડી પહેરી છે. તો બાળ મિત્રો, આગળની પ્રવૃત્તિ માટે વિડીયો નંબર બે જોવા વિનંતી.
અન્ય વિડીયો માટે યુટ્યુબમાં સર્ચ કરો MB DHOLAKIYA EDUCATION તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ કે વિડીયો તેમજ અન્ય શૈક્ષણિક સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી વેબસાઇટની મુલાકાત કરો. મારી વેબસાઇટ છે W W W dot M B Dholakia education dot blogspot dot com.